તારે આવું ને અમારે ઘરે? હે, તને લેવા આવ્યા હાલ.
તો આપણે ના લાગી ગયા હતા અને શાક ને બાક ને બધું બની ગયું અને બધાને ગુડ મોર્નિંગ સવાર સવારના. તો આપણે હવે શિરામાં હતું રીંગણાનું શાક છે, રોટલી છે, ચા છે અને ગાંઠિયાની એવું છે.
ગાછિયો ગાછિયો આમાં બીજું.
તો ચાલો બધા શિરાવા અને આપણે શિરાવી લેવી છે. આપણે જાગ્યા કેટલા વાગે? 10 વાગી ગયા છે અને 10 વાગે આપણે જાગી ગયા છીએ. તો ચાલો પહેલાં શિરાઈ લેવી, પછી આપણે મળીએ. તો ચાલો બધાને ગુડ મોર્નિંગ. હાલો પછી આપણા ઘરે મહેમાન આવવાના હતા એટલે આપણે પછી પાછા જવાનું હતું બકાલો લેવા. પછી આપણે પૂગી ગયા બકાલો લેવા, કેમ કે આપણે ટમેટાને એવું બધું લેવાનું હતું. એટલે ટમેટા લઈ લીધા અને રીંગણા લઈ લીધા અને મરચાં લઈ લીધા, કેમ કે મહેમાન આવતા ડાયપરનું બધું બનાવવાનું હતું. તો ચાલો હવે ટમેટાને એવું લઈને જાવી ઘરે.
દોસ્તો, અમે પાલતાના પગી દઈશું. પપ્પાને બધા છે ને બાટલા ઉતારે છે અને અહીંયા છે ને પપ્પાને જોયે તો એ બાટલા ઉતારે. બધા ઊભા છે, બધા છે ને કામ કરે.
હાલો તો અમે આવ્યા હતા પાલીતાણા બાટલા નાખવા માટે, કેમ કે જમવાનું બાકી હતું. પાલીતાણા ફોન આવી ગયો હતો અને અમારે આવવાનું હતું પાલીતાણા. અને જો આ ભાઈએ ભાગ લઈ લીધો છે. હા ભાઈ, જો ભાગ ખાવા મળ્યા હે. અને હવે અમે જઈશું સીએનજી પુરાવા માટે માલાપરા. અને આપણે આજ આરામ છે, કેમ કે ભાઈ આને આવી ગયા છે એટલે ભાઈ ગાડી હાંકે છે અને આપણે શાંતિથી બેઠા છીએ આજે. તો કાંઈ નહીં, હાલો આપણે જઈએ માલાપરા સીએનજી પુરાવા માટે. આ ફોન કરવા રોડ છે અને વિવાના કેટલો મોટો ભાગ લઈ લીધો જો. કાંઈ નહીં, હાલો તો આપણે જઈએ માલાપરા સીએનજી પુરાવા માટે. સીએનજી પૂરી જાવી ઘર બાજુ, તમે ઘરે મહેમાન આવેલા છે એટલે એ બધા વાટે છે. તો હાલો પછી મળીએ. ફાઇનલી તો આપણે સીએનજી વગર પૂગી ગયા છીએ અને આપણી ગાડીમાં સીએનજી પુરાવા મળ્યો. હાલો તો ફાઇનલી દોસ્તો આપણે સીએનજી પુરાવી નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. અને આપણે સીએનજી પુરાઈ ગયો કમ્પ્લેટ, કેમ કે ગાડીને ભૂખ લાગી હતી વિવાદની ગોળે, એટલે ગાડીને આપણે ખવડાવી દીધું.
મને ભૂખ લાગી ને ગાડીને ભૂખ લાગી.
તો ચાલો હવે જઈએ ઘર બાજુ, હવે ઘરે જઈને મળીએ.
મને ભૂખ લાગી, મને ભૂખ લાગી ને ગાડીને ભૂખ લાગી.
હા તો ચાલો હવે જઈએ ઘર બાજુ, કે ઘરે જમવામાં શું બનાવવું પછી તમને મળીએ. તો ચાલો.
હાલો પછી આપણે લઈ આવ્યા હતા ભુગળા બટેકા, કેમ કે આપણે ઘરે મહેમાન આવેલા હતા. તો આ મારા પટેલ ને મારી દીદી આવેલા છે, એટલે પછી ભુગળા બટેકા લઈ આવ્યા હતા.
હા,
અને અમારે પછી એને ભુગળા બટેકા ખાવા હતા, એટલે પછી મેં કીધું હાલો, આ મારો ભાણો છે ચિંટુભાઈ, અને એને વિવાનભાઈ રમત કરે છે, જોવો તમે.
હા, રુદાન લેવા મોકલ્યો.
કેમ કે બેનને એને જવાનું હતું, કેમ કે એને ભુગળા બટેકા ખાઈને પછી જવાનું હતું, એટલે એને બેહાડી દીધા ભુગળા બટેકા ખાવા.
ખાલી આ રીતે ઉતાર નાખવાનું હોય.
કેમ કે કાળોના ઉતાવળ કરતા હતા કે જવું છે. પછી ફાઇનલી દોસ્તો એ જવા માટે નીકળી ગયા. અને આ અમારે બધા છે ને એને વળાવવા આવ્યા હતા. જો એ બેનની જાય છે, તો હાલો આપણે પછી જો આ મારા મમ્મી છે એ બધા એને વળાવવા આવ્યા હતા. તો ચાલો મહેમાન જાય છે તો આપણે જઈએ હવે.
તો પછી આપણે વાડીએ વૈયા હતા રખડવા.
આ જો ટમેટા.
મહેમાન આવ્યા હતા, પણ મહેમાન તો બધા વૈયા ગયા અને આપણે વાડીએ કીધું ને આવ્યા નહોતા, એટલે મેં કીધું હાલો વાડીએ આટો મારતા આવી. ઓલું જો, હા, આ મોઢામાં નાખ, એ નાખ મોઢામાં, જા.
શું છે? શું છે એ તો કયો પેલા ઓલું પીળું ઈ
હા જા.
ખબર છે તમ તમ થવા મળશે.
કયો ને શું છે?
હા, તમ તમ થાહે.
આ ઈ તો ફૂલનું નથી.
હા હા, એ ના ના, એ છે.
તમ તમ થાય રેવા દે.
અને જો આપણે વાડીએ બધું આવું આવેલું છે, આ મરચી છે, એમાં ટમેટી છે, આ જમરૂખડી બહુ મોટી થઈ ગઈ.
મોઢામાં નાખે.
મારે નથી નાખવું.
જો આપણે બધું આવું છે, બધું લીલું સમ વાડીએ.
ઓલું હશે, હરિયાળી છે.
હા,
હા, વા નાખું મોઢામાં.
નાખ ને, તમ તમ થાય. આ અમારે વિવાન છે, રુદો છે.
તમ તમ ભાઈ, તમ તમ.
હે, તો હાલો આપણે વાડી મંદ આટો મારી કેવું છે બધું.
ચાલો.
અહીંયા શીપડાનો વેલો છે.
આ મરસા બપ્પા, મરસા.
જો આ ટમેટી, અમે આંબો વાવ્યો હતો, તો આંબો એવડો મોટો થઈ ગયો.
શીપડા વગર.
કઈ હાલો તો આગળ આટો મારવી કે વાડીમાં શું શું વાવેલું છે. રીંગણી વાવેલી છે, આની પાસે રીંગણી છે.
પપ્પા, ટમેટું.
કાસું ન લેવાય, રહેવા દે.
પાકું છે,
ના ના, એવો ટમેટો કાસું ન તો હાલો.
પાકું છે. સુઈ જાવ. ટમેટું પાકું હતું.
કેમ કે વાડીએ રખડવાની આપને બહુ મજા આવે, કેમ કે લીલી સમવાડી છે એટલે આમાં કાંઈ ઘટે જ નહીં.
તો બહુ કેવો ફાગડું, તો બહુ કેવો ફાગડું.
કેમ કે આપણે ખેડૂત પુત્ર, એટલે હવે આપણે પગી જઈએ વાડીએ. અને આપણી વાડીએ મરચાં ઉતી આવી ગયા છે.
આ લવો ને ડુંગળી, અમે ડુંગળી ઉગાવી, લહણ ઉગાવ્યું ને ઓલી ડુંગળી લવો.
જો અહીંયા લહણ વાવેલું છે.
અમે શું આવું તમને ખબર નથી.
અહીંયા મૂળા છે.
અહીંયા જો મૂળા તમે જોઈ શકો છો. એ ખેલો પપ્પા, એક જો મોટો છે, માર ખાવો છે.
નહીં, ખેમાં ખેમાં ભલે લો નખે હો રેવ દે. જો આ વાવી છે વરિયાળી.
વાવ, બ્યુટીફુલ.
જો આ વરિયાળીનો કેવો મસ્તીનો છે જો.
પપ્પા મારા સામે ફેરવો. પપ્પા વાવ, બ્યુટીફુલ.
અમારે વિવાન ગાંડો થઈ ગયો વરિયાળી જોઈને.
વાવ, આ કે મસ્ત લાગી.
અને અરે હું
લઈ તો સાયકલ તો.
અને કપાસ તો આ બગડી ગયો આપણે તે, કેમ કે વરસાદ એવો હતો એટલે કપાસ બગડી ગયો છે. અહીંયા કોથમરી વાવી છે, કોથમરી જે ઉગતી આવે છે
લસણ થઈ ગયું છે
એ કોથમરી નાની નાની ઉગે છે.
હો તમે,
વાવ,
હે, લસણ હજી નાનું છે, મોટું નથી થયું.
લસણ થઈ ગયું ને એટલે આમ થઈ ગયું ને એમ ઉગી ગયું, બહાર આવી ગયું બધું.
હા બસ કોથમરી બધું બહાર આવી ગયો, વાંધો નહીં.
હા હાલે વરિયાળી ખા, થોડીક વરિયાળી ખા.
મારે નહીં ખાવી, મને નહીં ભાવે.
તમ તમ થઈ ગયું દાદા.
ઓલું શું ઊભું છે? ખડ ઊભું છે, કઈ વાવ્યું નથી મમ્મી એને વાવ્યું છે.
એ ખડ નહીં. તો આપણો કપાસ છે આ બધો કપાસ ઘણો ખરો બગડી ગયો છે, જોવો તમે, કેમ કે વરસાદે બધું બગાડી નાખ્યું છે.
મમ્મી કે મેં વેલા નાખ્યા. શું
આ મારે વિવાન જો અહીંયા હાથ્યા કે છે અને
હું ખેડૂત મિત્રો, હું ખેડૂત મિત્રો.
આ ખેડૂત મિત્રો છે.
વાહ, ગામના.
ખેડૂત પુત્રો કે ખેડૂત પુત્ર?
ચાલો તો હવે આપણે આગળ આટો મારવી. જો આને નો અડાય, આ તાર છે ને આને નો અડાય, નકર ઝટકો આવે, ઝટકો.
હવે બધું આમ જો કપાસ કેવો બગડ્યો.
કપાસ તો બગડી ગયો, તમે જોઈ શકો છો.
હાલો હાલો. વાવ,
અને અહીંયા ભીંડો હોતી ઊભો છે.
પેલા છોકરાને કયો
કાંઈ નહીં, હાલો તો આપણે આગળ જઈએ ફાઇનલી, કાંઈક નવું હોય તો જોઈવી આગળ.
એવી હાથી મહાથી મારું છે,
અહીં તો ખડ આવી ગયું છે, ઘઉં વાવવાના છે.
એ મારું છે હાથી વેલા.
હાલો અહીંથી પાછા વળી જાવ. હાલો છોકરા, હાલો અહીંયા ખડ આવી ગયો, ઘો આવી ગયો.
હું લેવા બપ્પા?
હાલો
એમ કહું, બા કહેતા હતા મેં ચીબડાના વેલા નાખ્યા છે, અવડા અવડા હતા એમ.
ચાલો તો આગળ હાલવી આપણે. ફાઇનલી દોસ્તો વાગી ગયા છે રાતના 11:30 અને બધાને ગુડ નાઇટ. કેમ કે હવે સવારે જવાનું છે પાલીતાણા, એટલે હવે સૂઈ જાવી. તો કાંઈ નહીં, હવે કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, બધાને બાપા સીતારામ. ચાલો ગુડ નાઇટ.